ડીસા એલિવેટર બ્રીજ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચરી વાહન ચાલકોને જીવ જોખમમાં મુકાયા છે. ડીસા હાઈવે પર ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા એલિવેટેડ બ્રિજ બનાવાયો છે, ત્યારે એલિવેટર બ્રિજ બન્યો ત્યાંથી સતત વિવાદમાં રહ્યો છે. તાજેતરમાં જ ડીસા શહેરમાં પડેલા સામાન્ય વરસાદને પગલે અત્યારે આ એલિવેટેડ બ્રિજ જે કરોડોના ખર્ચે બનેલો છે તેના પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે આ બ્રિજના કામને લઈ સ્થાનિક લોકોએ વહીવટી તંત્ર સહિત કોર્ટ સુધી ફરિયાદો કરી છે, તેમ છતાં પણ આ બ્રિજના કામને લઈ કોઈ જ કાર્યવાહી થતી નથી. તેને લઈ હવે આ બ્રિજ ધીરે ધીરે ખરાબ થઈ રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ પુલનું સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ગુજરાતમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બન્યા બાદ સમગ્ર રાજ્યમાં વહીવટી તંત્ર દ્વારા તમામ તૂટેલા બ્રિજોની તપાસ હાથ ધરવામાં આવી હતી અને ગુજરાતમાં એવા અનેક બ્રિજો તૂટેલી હાલતમાં પણ સામે આવ્યા હતા. ગંભીરા દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા પણ જે તે ખરાબ બ્રિજો છે ત્યાં વાહનો ચલાવવા પર પ્રતિબંધ પણ મૂકવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આજે પણ એવા અનેક બ્રિજો છે કે જેને બન્યાને માત્ર 4-5 વર્ષ થયા છે, પરંતુ જ્યારથી આ બ્રિજ બન્યા છે ત્યારથી ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે વિવાદો સામે આવી રહ્યા છે. વાત છે ડીસા શહેરમાંથી પસાર થતા એલિવેટર બ્રિજની વાત કરીએ તો આ બ્રિજ બન્યાને 4 વર્ષ જેટલો સમય થયો છે. આ બ્રિજ બનવા પાછળ કેન્દ્ર સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે અને 4 કિલોમીટર સુધી આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ બનાવવા પાછળનું કારણ એ હતું કે વર્ષોથી જે ડીસા શહેરમાં ટ્રાફિકની સમસ્યા થતી હતી તેનો કાયમી નિવારણ આવે, પરંતુ જ્યારથી ડીસા શહેરમાં આ બ્રિજ બન્યો છે ત્યારથી સતત વિવાદમાં જોવા મળી રહ્યો છે. રચના કન્સ્ટ્રક્શન દ્વારા વર્ષ 2022માં કેન્દ્ર સરકારની ગ્રાન્ટ 225 કરોડના ખર્ચે આ એલિવેટેડ બ્રિજ બન્યો હતો. નેશનલ હાઈવે નંબર 27 પર 108 પિલ્લરવાળો આ બ્રિજ ડીસા શહેરમાંથી પસાર થતા વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળે તે માટે બનાવવામાં આવ્યો. એલિવેટર બ્રિજ બન્યા બાદ ડીસા સહિત જિલ્લામાંથી ઘણા નેતાઓ અને કાર્યકર્તાઓએ ફોટા સેશન્સ કરી વાહવાહી પણ મેળવી હતી, પરંતુ હવે જ્યારે આજે એલિવેટર બ્રિજ ઉપર અને નીચે ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે ત્યારે કોઈ નેતા કે કાર્યકર્તા ફોટા સેશન્સ કરી સેલ્ફી લેવા નહીં આવે. ટોલ ટેક્સ વસૂલ કરતી કંપની દ્વારા પણ એલિવેટર બ્રિજ પર પડેલ ખાડાઓને લઈ વાહન ચાલકોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે આગળ આવવું જોઈએ હતું. આ બ્રિજ પરથી ડીસા, ધાનેરા, થરાદ, કાંકરેજ સહિતના અનેક ગામોના લોકો અવરજવર કરે છે, ત્યારે તાજેતરમાં જ પડેલા ભારે વરસાદને પગલે આ બ્રિજ પર અત્યારે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાત્રિના સમયે તો આ ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખાડાઓ પણ દેખાતા નથી, જેને કારણે અકસ્માતનો પણ ભય જોવા મળી રહ્યો છે. આ ખાડાઓ એટલા ઊંડા છે કે રોડ પરથી ડામર ઉખડી ગયો છે અને અંદર સ્લેબ પણ દેખાવા માંડ્યો છે. ટીવી સ્ક્રીન પર ખાડાઓ સ્પષ્ટ સાબિત કરી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું આ બ્રિજનું કામ કરવામાં આવ્યું છે. હાલ તો અહીંથી પસાર થતા વાહન ચાલકો આ ખાડાઓને કારણે નુકસાની પણ ભોગવી રહ્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ ખાડાનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. ગુજરાતમાં અત્યારે અનેકો બ્રિજ છે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને જેને કારણે આ તૂટેલા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ડીસાના એલિવેટેડ બ્રિજની પણ અત્યારે ખરાબ ખરાબ હાલત થઈ ગઈ છે. આ બ્રિજ બન્યાને માત્ર 5 વર્ષ જેટલો સમય થયો છે અને 5 વર્ષમાં ચોમાસાના સમયમાં આ બ્રિજ પર મોટા મોટા ખાડા પડી જાય છે, જેને લઈ દર ચોમાસામાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ બંધ થાય એટલે માત્ર આ બ્રિજ પર કોન્ટ્રાક્ટર દ્વારા કપચી નાખે તેને પૂરી નાખવામાં આવે છે, જેને લઈ અત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ બ્રિજના નીચે પણ હવે બ્રિજમાંથી પોપડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. થોડા દિવસ અગાઉ આ બ્રિજ નીચેથી પડેલા પોપડાને કારણે નીચે ઊભેલી શાળાના વાહનને નુકસાન થયું હતું અને વિદ્યાર્થીને પણ નાની મોટી ઈજા પહોંચી હતી. એટલે કે આવી ઘટનાઓને લઈ અત્યારે સ્થાનિક લોકોમાં આ બ્રિજના કામને લઈ કોન્ટ્રાક્ટરો સામે રોષ જોવા મળી રહ્યો છે અને સરકાર દ્વારા આવા કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ બ્રિજનું યોગ્ય રીતે કામ કરવામાં આવે, નહીંતર આવનારા સમયમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી સ્થિતિ આ બ્રિજના દ્રશ્યો પરથી જોઈ શકાય છે.
નમસ્કાર મિત્રો, હમણાં મળતી માહિતી મુજબ ડીસાનો જે ફ્લાયઓવર છે, આમ તો એ બન્યો એના પહેલાંથી અને આજ દિન સુધી વિવાદાસ્પદ જ રહ્યો છે. ગઈકાલે એવા સમાચાર મળ્યા કે એના ઉપરથી કોઈ પોપડું પડ્યું છે અને કોઈ સ્કૂલ વેનમાં બાળક ઇજાગ્રસ્ત થયું છે. સાથે સાથે બ્રિજની ઉપરનો પણ ઘણો બધો મોટો ભાગ એ ખાડાઓ પડ્યા છે અને એને ત્વરિત સમારકામની જરૂર છે. જો આ બ્રિજને આ રીતે છોડી દેવામાં આવે તો ગમે તે ભયંકર અકસ્માત થઈ શકે છે. આજે આ પોપડું પડ્યું છે, જો એમાંથી વહીવટી તંત્ર, ધારાસભ્ય અને અન્ય જાગૃત નેતાઓ જો ધ્યાને નથી લેતા તો શું બ્રિજ પડશે પછી આપણે જાગીશું? ગુજરાત અને સમગ્ર ભારતમાં બ્રિજ પડવાનો સિરસ્તો ચાલી રહ્યો છે અને એટલું બધું કેઝ્યુઅલ બની રહ્યું છે જાણે કોઈ જુગારના કે દારૂના આરોપી પકડાયા હોય. ખરેખર આ ના ચાલી શકે મિત્રો, ખૂબ જ ખૂબ જ ગંભીર બાબત છે. આ બ્રિજ કંઈ 100, 200, 500 વર્ષ જૂનો નથી. લગભગ યાદ છે ત્યાં સુધી સને 2021થી જ એનું લોકાર્પણ થયેલું છે. અને આ તો હજુ એમ સમજીએ કે આ બ્રિજ જુવાન પણ થયો ના ગણાય, કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે ભાઈ સિમેન્ટ અને ચૂનાના બાંધકામને કે ચૂનો 100 વર્ષે યુવાન થાય, તો આ તો હજુ 5 વર્ષ પણ હવે થાય છે. એ બ્રિજની અંદર જો પોપડા પડતા હોય, આટલા મોટા સમારકામની જરૂર હોય, તો એની ગુણવત્તાને લઈને પણ એના ઉપર એક ઇન્સ્પેક્શન થવું જોઈએ, એનો રિપોર્ટ થવો જોઈએ. જો કોઈ કંપની હોય, કોન્ટ્રાક્ટર હોય તો એની સામે પણ પગલાં લેવા જોઈએ. આ બધી બાબતોને લઈને આપણે મુખ્યમંત્રીમાં પણ પહેલાં રજૂઆત કરેલી છે કે ભાઈ ગુજરાતની અંદર ને ભારતની અંદર પણ સમગ્ર ગુજરાત, ઉત્તર ગુજરાતના જે પણ ફ્લાયઓવર છે એનું એક ઇન્સ્પેક્શન કરાવવામાં આવે ટેકનિકલ ટીમ સાથે, અને કોની કયા બ્રિજની કેટલી વેલિડિટી બાકી છે, શું ગુણવત્તાના ધોરણો છે એની ચકાસણી થાય, જેથી કરીને પુલ પડે એની પહેલાં આપણે અટકાવી શકીએ, લોકોનો જીવ બચાવી શકીએ. પુલ પડી જાય, લોકો મરી જાય, વળતરની જાહેરાતો થાય અને બધું પછી એઝ it is, તો મિત્રો આ ચાલી ના શકે. આ બ્રિજની અંદર અત્યારે જ એનું ઇન્સ્પેક્શન થવું જોઈએ, એની ગુણવત્તાની ચકાસણી થવી જોઈએ. જો કોઈ ભૂલ હોય, જો કોઈ દોષિત હોય તો એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને એની જે સલામતીની બાબત છે સુનિશ્ચિત થવી જોઈએ એવી આપણી રજૂઆત છે.